સેવા અને તપની ભૂમિ ગણાતા ભાણવડની દવારામ બાપાની જગ્યા દ્વારા ગરીબો અને જરૂરિયાતમંદ પરિવારોને વિનામૂલ્યે દાતાઓના સહયોગથી ભોજન પ્રસાદનો અનેરો લાભ આપવામાં આવ્યો. હવે જોઈએ ભાણવડથી મનીષ ઘેલાણી સાથે અમિત વરુનો એક વિસ્તૃત અહેવાલ. ભાણવડ એટલે સંત સુરા અને દાતાની ભૂમિ ગણવામાં આવે છે. ખાસ કરીને ભાણવડમાં વર્ષોથી દવારામ બાપાની જગ્યા એ સંત સેવાની ભૂમિ તરીકે ગણવામાં આવે છે. અનેક પ્રકારની સેવાઓ દવારામ બાપાની જગ્યામાં થાય છે અને દવારામ બાપાના જે સત છે, એના પરચા છે, એની જે લોકવાયકા છે એ ક્યાંય દેશ વિદેશ સુધી ફેલાયેલી છે. આવી દવારામ બાપાની જગ્યા દ્વારા ભાણવડ ખાતે ખાસ કરીને ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને, લોકોને દાતાઓના સહયોગથી ભોજન પ્રસાદનો લાભ આપવામાં આવે છે. ખાસ કરીને આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા પ્રિયેશ ભગતે જણાવ્યું હતું કે લંડનના દાતા જ્યોત્સનાબેન પ્રભુભાઈના આર્થિક સહયોગથી આ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. ખાસ કરીને ઉનાળાનો સિઝન એટલે કેરીની સિઝન ગણવામાં આવે છે. કેરીના રસપુરી સાથેનું ભોજન, સંપૂર્ણ ભોજન આ દાતાઓના સહયોગથી ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને પેટ ભરીને કરવામાં આવ્યું હતું. પ્રિયેશભાઈ ભગતે એમ પણ જણાવ્યું હતું કે અવારનવાર દાતાઓના સહયોગથી આ ભોજન પ્રસાદની વ્યવસ્થાઓ દવારામ બાપાની જગ્યામાં કરવામાં આવતી. કોઈપણ પ્રકારના નાત જાતના ભેદભાવ વગર દાતાઓના સહયોગથી આ ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. દવારામ બાપાનું ની જગ્યાનું નામ ખૂબ મોટું છે. પ્રિયેશભાઈ ભગત અને તેના પરિવારના સૌ સભ્યો પૂજ્ય દવારામ બાપાની શુભાશીષથી આ સમગ્ર કાર્ય ખૂબ જ અસરકારક અને સુંદર રીતના કરી રહ્યા છે અને દવારામ બાપાની કૃપાથી તેમના પરિવાર પર ચાર હાથ જોવા મળી રહ્યા છે અને સૌ લોકો ભરપેટ ભોજનનો લાભ માણી રહ્યા છે.
બોલીએ શ્રી દવારામ બાપાની જય, અન્નપૂર્ણા માત કી જય. ભાણવડ ગામે ભગતશેરીમાં ભગત શ્રી દવારામ ત્રિકમજીની જગ્યામાં ગરીબ માણસોનું ભોજન હોય. આજનું ભોજનનું મેનુ: કેરીનો રસ, ઢોકળા, ચટણી, પૂરી, દાળ, ભાત, બટેટાનું શાક, સંભારો વગેરે. દાતા શ્રી જ્યોત્સનાબેન પ્રભુદાસભાઈ ભદ્રેસા લંડન, સ્વ પ્રભુદાસ લક્ષ્મીદાસ ભદ્રેસાના પુણ્યાર્થે આજનું જમણવાર હોય. બધા ભોજન કરી.